હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જો આજે છે શનિવાર ને આ સવારની ચા થાય છે અને આજે ભાઈને શનિવાર છે એટલે આજે ફરાળી ચેવડો ઘરે જ બનાવવાનો છે, એટલા માટે બે મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે. આપણે ફરાળી ચેવડાનો શોર્ટ્સ મૂકેલો જ છે, એ જોજો તમે. હા, તો જુઓ, ભાઈનું tiffin થઈ ગયું છે તૈયાર. આ ટમેટા અને બટેટાનું શાક છે, હિન્દીમાં એને ટમાટર આલુ કી સબ્જી એવું કહે છે. અને એક પાપડ છે, થોડીક સેવ નાખી છે ભાઈની રોજની આદત પ્રમાણે. શીંગ લઈ લીધી છે ફોફા કાઢીને, અને ભાઈ જેમ ખાય એમ એની ત્રણ રોટલી. આપણે આ tiffin તૈયાર થઈ ગયું છે. હવે આજે ભાઈને છે શનિવાર, એટલે બે સુખડીના બટકાઈ મૂકી દઉં, કદાચ જમીન ખાય તો એને મજા આવે એમ. હા, tiffin થઈ ગયું છે હવે તૈયાર. tiffin ભરી દઈએ હવે ભાઈની બેગમાં. આ tiffin, આ પાણીની બોટલ અને આ ભાઈનો નેપકિન. તો તૈયાર થઈ ગઈ છે ભાઈની બેગ. હવે ભાઈને બસ સ્ટેન્ડે મૂકવા જવાનો છે. તો ચાલો, બપોરનું જમવાનું તૈયાર છે. રોટલી અને ટમેટા ને બટેટાનું શાક છે. આમાં ટમેટા થોડાક વધારે નાખીએ ને ખાટું મીઠું ખૂબ સરસ લાગે બટેટાનું શાક. તમે જો બનાવતા હો ને તો ટમેટાનું પ્રમાણ થોડુંક રાખવું અને એવી રીતે બનાવવું. અને જો તમને એમ લાગે કે ના ના અમારે શીખવું છે તો મને કોમેન્ટ કરજો, હું એનો પણ વીડિયો બનાવીશ. થોડીક લીધી છે શીંગ અને છાશ. આજે રામ જાણે પાપડને એવું ખાવાનું મન નથી એટલે જમી લઈએ. તો ચાલો જમવા. હા, જો પડી ગઈ છે રાત અને આ જો વરસાદ બહાર હોય એટલે દોરી બાંધીને ઘરમાં કપડાં સુકવવા પડ્યા છે. તો હવે ભાઈને તો આજે શનિવાર છે, તો મેં કીધું હું બનાવું pudla, એકદમ સરસ મજાના કોથમીર નાખીને vegetable pudla. તો જુઓ, હું બનાવું છું મારા માટે ટમેટાં, કોથમીર અને એક લીલું મરચું અને ડુંગળી ઝીણી સુધારી અને સરસ મજાના vegetable pudla. ખૂબ જ હેલ્ધી અને તમામ શાકભાજી આવી જાય એવા સરસ મજાના pudla ખાવામાં ખૂબ જ મસ્ત લાગે છે. તો આ pudla બનાવવાનો ફૂલ વીડિયો પણ હું આ ચેનલ પર મૂકવાની છું. જો વીડિયો ગમતા હોય તો ચેનલને પ્લીઝ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મને સપોર્ટ કરો. Thank you.